નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 26/8/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ છે ને આજે બીલીપત્ર લેવાના, લાલ ચંદન અને મધ ભેગા કરીને બીલીપત્ર પર લગાડવાના અને આ બીલીપત્ર ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ વાતચીત દરમિયાન અપશબ્દ બોલતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે મીઠું દૂધ, બની શકે તો મધવાળું, નહીં તો ખાંડવાળું દૂધ ગરીબોને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે થોડું સિંદૂર અથવા મધ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અજાણ્યા માણસ પર ભરોસો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને ભગવાનને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા ભૂરા કપડાં પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અપંગ માણસને સતાવતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબને પરેશાની થાય એવું કોઈ કામ કરતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું છે? તુલા રાશિવાળાએ પણ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ, હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક મજૂર પાસે મજૂરી કરાવે તેની મજૂરી બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડીક રેવડીનો પ્રસાદ હનુમાનજીને ધરાવવો જોઈએ, વેચવો અને ખાવો જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલચમાં આવીને શેર સટ્ટામાં પૈસા રોકતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે થોડા પતાસા મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો નોકર રાખવો નહીં. makar rashi આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય તેનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ફાયદા માટે કોઈના માટે જુઠ્ઠી ગવાહી નહીં આપતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાન મંદિરમાં બેસીને હનુમાન ચાલીસા વાંચવા અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈ એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા વાંચવા અને મધ ચાટીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.